ખાતર જડતું નથી અને પગે હડાતું નથી અને ખાતર પણ હાલતા નથી, પૈડા હુકી જાય રહ્યા. શું કરવું અત્યારે? હવે હવે તો થાચો હું, ખાતર
હો કમસાબા સદગમ.
નથી હાલ. હા હા, લ્યા એટલે આ ખાતર લેવા જવું છે, ખાતર મળતું નથી અને ખાતર લેવા જવું છે.
હા હા,
હવે પગે તો જબર થાચો છું કે
પણ એ આટલી ઉંમરે હવે તો તમારે રાજીનામું આલવાનો ટાઈમ થયો.
શું કરું, શું કરું કે શું કરું હું?
ક્યાંય ખાતર લેવા જવું છે?
ઓય ઓય, તો ભણલ છે
ભણાવતો છું પણ મારે ખાતર એટલું બધું હાલતા નહીં. હડો હંગા થાવું લેવરાય છે એક બે થેલી આમ તો.
તારા લિયાકાશી છે ને, તારા મોઢા હેડાતું નથી પગે.
હો એટલે પણ તમે એ હાવ થાચ્યા છો.
હા, મારા દિયર પણ ગતું ખાતર હાલતા ને શું કરું હું?
હે પણ હાવ થાચ્યા છો.
સાચી ગયો હવે.
લો હે સાહેબ તો બેઠા છે.
હા, સાહેબ તો બેઠા છે સાહેબ.
બા ચમડા હેડ્યા લાઈનમાં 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 બધા આ બાદ લાઈનમાં ઊભા તમે જુઓ બા.
ખાતર ખાતર પણ એ સાહેબ, તમને શરમ આવે છે કે નહીં?
પણ બા લાઈનમાં તો થઈ દો, તમને પછી હું કરી આલું.
આવડા કંઠા માણસને કંઠા માણસને તને રાખતા મોઢા શરમ આવે?
લાઈનમાં તો થઈ દો બા.
બેહવા દે, બેહવા દે.
હા,
કેટલું ખાતર હાલશો? દસ થેલીઓ જોવે બાને.
દસ થેલી તો નહીં મળે પણ કદીક બે થેલી સાહે, પણ તમે પેલા લાઈનમાં તો થઈ જાઓ આ બાજુ.
પણ લાઈનમાં નથી મારા કને આલે.
હડો હવે આ તો નિયમ પ્રમાણે રહેવું પડશે ને.
હાલો બા લાઈનમાં થઈ.
હડો એ તો હું લેવરાઈ દેશો.
મારે ઘણું બધું કોમ હોય છે સાહેબ, જો આ લાઈનમાં બધા ઊભા એટલે સાહેબને ઘણું બધું કોમ હોય છે.
હા, આમાં આમાં ઓલા પૈસા પડ્યા છે. આ ઓલો શું કહેવાય એટલે આને?
ખગલ પે હઈ ખગલ પે લ્યા.
હા, ના
રેડી, તમે તાર ખખલ પે કરી દો તો વાંધો નહીં, પણ તમે લાઈનમાં અત્યારે થઈ જાઓ વાંધો નહીં. મારે આમાં કોમ હોય છે, ખાતરનું
હડો એની બાજુ હડો.
એ ના ના તારા
બધું લખવું પડે બા, તેમાં લાઈનમાં થઈ જાઓ તમે તાર, તમને જેટલું હાલશે એટલું હાલ દે.
કશું હે બા, આ તો દાડો નહીં વળે હો મારો બેટાનો. ઓકે હે બા,
બોલો ભાઈ.
બોલો,
પંદર થેલી.
લાઈન મારી બેટી ઘણી છે, નંબર ક્યારે આવશે આપણે?
પંદર થેલી તો નહીં મળે, પણ કયા ગામના હો તમે?
નંબર શું આવે આમાં?
સોતિયાણાના?
તો નંબર મને નથી લાગતું કે નંબર આવે.
એવું છે એમ. શું ધંધો શું કરો?
ખેતી.
ખેતી. અને શું વાયેલું?
ઘઉં.
ઘઉં વાયા છે એમ. કેટલી થેલી જોવે છે?
પંદર.
પંદર તો નહીં મળે પણ ત્રણ થેલીનું કરી આલું.
હે આ તો વળખા ચેમ કરે આટલા બધા?
સારું.
શી કરી સાહેબ, જીયા ગામનો છે પૂછ કે તું.
એટલે આપણે પૂછવા જાવ પણ લાઈન તોડીને જાશે ને તો વળી બોલશે આપણોને.
પછી ના બોલે તું તાર પૂછ પૂછ તું તાર પૂછ.
હે હા એ સાહેબ ઉતવાળ કરજો. ઉપર મૂક્યા તો સાહેબ.
એટલે હું નથી રેવરાતો તમને ભલ્યા ઉતવાય
સારું સારું, આ થેલી આલી રહ્યું એટલી વાર આ લાઈન આટલી છે પટી જાય.
પણ બાને બાને પગે ઊભો નહીં રહેવા દો. ચમ આટલી વાર કરો?
રેડી બાન કે પાંચ મિનિટ ઉભા રહો, આ ફટાફટ પટી જાય. ભાઈ આપણે કેટલી થેલી જોવે?
શું કેટલી વાર થી? અમે તો અડધા કલાક થી ઊભા છો.
પંદર.
એક જ મિનિટ હો.
કીધું હો, કીધું પાંચ મિનિટમાં કે.
બે લાખ હું.
ના ના તો અહીંયા જઈને લેતા
જો આપણે આ આ થેલી આલ્યા ભાઈ, આપણે રોજ આપણે ગોડાઉનમાંથી આલ્યા હો, અમને ચાર થેલી આલજો. રેડી? જો આ બાજુ જો, હમણાં હમણાં આ બાજુ આપણે ગોડાઉનમાં જવાનું. રેડી? બોલો ભાઈ તમારે
અમારે પાંચ થઈ.
પોચ થેલી? પોચ તો નહીં મળે, પણ ધંધો શું કરો છો?
ખેતી કર.
ખેતી. અને ચિયા ગામના છો?
તાતી.
એવું છે એમ. પોચ થેલી જોવે છે એમ ને? હા, રોડો હું લખી આલું, આપણે ભાઈ આવે ને એટલે બિલ તમને આલી દે.
થોડાક ખાહો કને ચમ હેડતા નહીં તમે?
હા, પણ પગે ઊભું રેવરાતું નથી.
લો ફટાફટ જો હડો.
હે આખો
ભાઈ તમારે કેટલી થેલી જોઈએ?
ત્રણ.
ત્રણ જોઈએ એમ ને? રેડી, ત્રણ તો નહીં મળે, પણ એના હંગાત એક ડબલું હાલશે, એક થેલી આલું છું. જેમાં તમાકુમાં નાખવી છે. લો આ બિલ આપણે ભાઈ હાલ દે, ગોડાઉનમાં જતા રહો ફટાફટ. બોલો ભાઈ તમારે
ચૌદ.
ચૌદ થેલી જોઈએ એમ ને?
હા.
અને ચિયા ગામના છો તમે?
પ્રેમના.
હા ફેર ના, સારું સારું. આમ તો લાગો જ છો પૂરું ખમતા ઘરના લાગો છો, તો એ આટલે બધે આવવું પડ્યું
હે બા, ચમ આટલા વળખા કરે હે
હા
હે?
ભાઈ?
એટલે બે લાખ હું ને.
એટલે પણ મારવામાં થોડી કઈ હાલ નહીં દેશે.
તો લ્યો હું તમને સાઈન કરી આલું, આપણે ગોડાઉનમાં જતા રહો. રોહિત ભાઈ આપણે તમને ઉલાના ઘોડકે વધારે થેલી તો નહીં હાલે, પણ એક થેલી હાલશે ને એના હંગાત એક ડબલું આવશે પાછા બોહે વાળું, એ તમારા હારામાં હારા શરીર માટે કોમ સારું, અને આપણે શાકભાજીમાં નાખે ને તો ઉલાના ઘોડકે તમારા શરીરે સારું બને.
સાહેબ ઉતવાળ કરો સાહેબ,
પા
તો આપણે એમ જ નહીં કઈ.
હાલશે આપણે.
ના ના કંઢિયાનું કોણ આપણે?
ભાઈ તમારે કેટલી થેલી જોઈએ?
પંદર.
પંદર થેલી એમ.
પહોંચ્યા હો પહોંચ્યા.
ચિયા ગામના છો?
ખરા.
થરાના છો એમ ને? ચમ પણ તમારી ઉંમર તો નાની લાગે, તમારા પપ્પા જઈ ગયા
શી હવે?
એવું છે એમ? તમે ખેતી જાતે કરો છો એવું છે?
હમ.
મને કેટલી થેલી લેવાની છે ભાઈ તમારે?
એક.
પંદર થેલી જો એમ ને? પંદર તો નહીં મળે, પણ ઓછામાં ઓછી તમને બે થેલી મળશે. અને એને હંગાત ડબલું બા કડીક ઉભા રહો ને, આ ભાઈ ગરાક એક પટાઈ ના તો રેડી તમને ડબલું મળશે.
એ ભાઈ તું ઉતવાલ કરીને યાર. પણ શું ભરા પગ ટાંટિયો નથી જગતો.
એના પૈસા લાયા છો તો પૈસા આપણે ગોડાઉનમાં આલી દેજો, અને આ બિલ આલું, બિલ હંગાત તમને ઓલે મળી જાય.
એ ઉભા રહો ઉભા રહો બા, બા હું કહું સાહેબ ને, એ ઉભા રહો. કેટલી કીધી હતી તમે? પંદર. તો ચમ તમે બે થેલીઓ આલો છો?
પણ એ ભાઈ આમાં શું છે ખબર છે, ખાતાની બહુ તંગી છે, એટલે ઉલાના
हे भगवान, तेरी लीला
પણ
ઘોડકે વધારે અમારા હોમેથી
अपरंपार है।
તંગી હોય તો ભાઈ છે, તમને ખબર પડે પડે એમ થોડીક પડે.
આવતી નહીં. લ્યો ભાઈ તમે દાદુ બા વખને ત્યાં થઈ. એ ભાઈ બધાને વ્યવસ્થિત ખાતર આલી દેજો રોહિત ભાઈ.
આલી છે.
એ ભાઈ એ ભાઈ તું મારા ઘરને શું બેહે પોડા ખાતર આલ ખાતર આલ, તું મને થકવાડી લાશીશ તો મને.
હા બા બોલો, હડો આયા, બેહો બેહો. પણ બા ખાતર તો આલું, પણ તમારે ચટલી થેલી જોવે એ તો મને કહો.
મારે તો જોવે છે પચાસ થેલી.
ઓહો હો હો, ભારે કરી હો બા તમે તો.
મારી શું કરી પોડા મારે કા અલા બે
બેહો બેહો તમે બેહો ભાઈ, બા પાસે બેહો.
બાને થેલીઓ જોવે છે પચાસ બે એવા ચા રાશા રાશા છે તમે બે.
પણ પચાસ થેલી તો નહીં સેટ થાય, પણ વધારે ને વધારે હું તમને પાંચ થેલી આલું.
પાંચ થેલીઓ તો કઈ થાય એમ નથી, પણ તંગી છે.
પણ તંગી છે બા, નકે હમણાં મારે તો.
પણ આ બધાને એમ નહીં, બધાને પંદર પંદર થેલીઓ આલી બા.
હે બા એક વાત કહું, પેલા એન પપ્પા ના આયા છોકરો બરાબર, તો એને પંદર કીધી હતી ને બે થેલીઓ આલી.
હા તો બા બે થેલી આલી, ખરું ખોટું?
પણ તો મેં પચાસ માજી પચાસ
એ તો વાંધો નહીં, પણ અમન તો આલો.
પણ તમને આલું, તમે પચાસ માજી, પણ એમ ઓછામાં ઓછું હું તમને બિલ કરી આલું, વધારે તો નહીં કહેતો, પણ તમને પાંચ થેલી હું કરી આલી.
માજી યાર,
રેડી?
પાંચ થેલી ના ચાલે યાર, પાંચ થેલી ના ચાલે.
પણ બા એમાં શું છે, ગાડી આવતી નહીં ઓલાના ઘોડી કે વાપરો તમે એકદમ મારી
પાંત્રીસ વીઘા તો આયડા છે, પિસ્તાલીસ વીઘા તો તમાકુ છે.
તમે શું કરો છો ખાતર ની થેલી શું કરો?
વાત વાપરો.
આ ગાડી ભરેલી આવે ક્યાં જાય ખાતર આટલો?
ગાડી પણ ફટાફટ આ તમાકુનું વાવેતર થઈ ગયું વધારે ને
ના ના તમે બે નંબર કરો હર્યા, બીજું કઈ નથી.
બા બે બે નંબર નહીં, સાવા ના કરાવશો, અમારે સરકારમાં નિયમો ચાલે.
બે નંબર કરો રે, સાવા નહીં, બે નંબર આમ ના કરો તમે.
તારે
બે નંબર નહીં બા, પોસ થેલી મુથેલી તમને કરી આલું, પોસ થેલી તમારા ભાઈ આપણે
સરકાર સરકાર શું કરો છો? પાંચ થેલી નહીં ચાલે ગતું મારે,
ના ના
હારે આયા એને કરી આલું, એમાં શું?
પાંચ થેલી નહીં ચાલે બધા. હું તો ઉતરી દઉં પાછું.
મારે ચો એ રેવા રેવા દો બા, રેવા દો,
તારી બા તો વખને ત્યાં. બા રહેવા દો બા, આવું ના હોય તમે તાર પોસ થેલી તો
તો વાતને થાય, પાંચ થેલી ના ચાલે. ચાલે બધું ચાલે,
ઉભા રહો.
હું આલું
એ તો હું સમજાવું, હું સમજાવું, ઉભા રહો તમે ઘડીક રહો, તમે બેહો, તમે બેહો, શાંતિ રાખો.
શું ના ચાલે? ના એમ ના ચાલે ને કઈ વાત કરો છો શું બે
તમારે ગમે એ થાય ને આ બા નહીં હારા પાછા ધોકો છોડી જ દેશે, બરાબર?
હમ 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 ઓય તો ખબર છે બા વખને ત્યાં તા હાલ.
એટલે તમારે ગમે એ થાય તો પચાસ થેલીઓ કરી આલવી પડશે. આ જુઓ બા, અમે રહેજો, હવે હાલશે આપું નહીં.
બા તમને છેલ્લામાં છેલ્લી વીસ થેલી કરી આલું, તમે ઓલો
વી નહીં મારે તારે ચાલી થેલી તો કરી જ આલવી પડશે ગમે એમ થાય.
ઓલાના કોડકે જો બા.
સાહેબ તમારે બાને હાલવી જ પડશે, એમાં કોઈ નવીની વાત જ નહીં.
હા પણ થોડું ઘણું કરી આલો તો વળી કરી દો વરું, બીજું શું બા?
પણ આટલી બી યાર પચાસ હો વીઘા આગીરીમાં તો પાંચ થેલી થાય શું મારે એમ કરે?
ના થાય એ તો તમાકુ વાય ઘણી પાછી.
ચાલી થેલી કરી આલો તમે મને ગમે થાય.
એ તો બાને ખબર છે ને તમાકુના ભાવ કેવા હતા.
અરે તમે સાડી ત્રણસો રૂપિયા લેશો કે એમને એમ નહીં હાલતા થેલી કઈ.
હા એ તો પૈસા હાલે છે ને.
અહીંયાથી શું ભાવી આવે છે બસો ને સિત્તેર રૂપિયા. એમ તો અમે પાસે
બા સાડી ત્રણસો નહીં, એની હારી ડબલું આવે બોહે રૂપિયાનું.
પણ ડબલું શું અમારે પીવાનું? પી પીને મરી નથી જવાનું.
પીવાનું ખેતરમાં નાખો એનાથી સારું રે.
ના ના ખેડૂતોને કે પી પીને મરી નહીં જવાના ડબલા.
હા હા તારે ડબલા અમારે નહીં જોતો બા, નહીં
હમ હમ
અરે ના નહીં
લેવાન
બા ડબલું તો લેવું પડે હારે,
જોતો જ નહીં ડબલું.
ડબલા નહીં જોતો.
ના પણ ડબલું જોતું જ નથી અમારે.
તો બા તમને ખાતર નહીં મળે હો.
તો ખાતર મળે કે ના મળે હું ગમે આગળ વધીશ પણ બાકી ડબલું તો નહીં જોતું મારે.
ના ના ખાતર તો લેવરાઈને જાવ એમ તો થોડા કઈ.
ખાતર તો
હા
ડબલું હારી બા જો સાડી ત્રણસો ની થેલી આવશે અને એના હારી બોહે રૂપિયાનું તમને પાંચસો ગ્રામનું ડબલું હારી આવશે.
લેવાનું છે પણ ના મારે ડબલું જોતું જ નહીં ગતું.
અમારે ડબલા નહીં જોતું. તમ તારે ઓગણપચાસ થેલી હાલતા હોય તો પચાસ પૂરી કરી હાલો, ડબલા બધા તમે વેચી મારજો, બરાબર?
હમ તો કેતા હોય તો વળી પછી સોનું ક્રાંડ કરી આલો, બીજું શું?
એ તમે ગમે એ કરો,
ભાઈ તો એમ કહો ને કે તમારે ખાવા છે પૈસા, એમ કહો એમ કહો શું કહી દો કે મારે પૈસા જ ખાવા છે,
હમ
એવું કીધું નહીં.
બરોબર? હા પૈસા જ ખાવા છે એમ કહી દો.
હા હા
તમને એટલું તો હવે
મારે કમસે કમ ચાલી થેલી ખાતર તો જોશે જોશે ને જોશે.
પણ બા ચાલી થેલીમાં તો વહમું રહેશે.
હું રેક ના રે તું કહી દો એમને એમ ભાઈ લેતો નહીં, બરોબર?
હમ ના અમારે પૈસા હાલવાના, મારા પાસે તમારે પૈસા લેવાના, મારે તમને ખાતર દેવું છે.
હા પૈસા હાલવાના તો કારણ કે અહીંયા બસો ને બસો ને સિત્તેર રૂપિયા થેલી આવે છે તો બસો ને તું ત્રણસો
બા
ના બા બસો સિત્તેર માં, હા ત્રણસો પચાસ માં મળશે, પણ
પચાસ રૂપિયા. હા
હવે હું કહું સાંભળો તમે તાર, તમે આવા બધે કાંડ કરવાનું બંધ કરો.
બસો સિત્તેર માં નહીં મળે. હમ હમ
તમને કોઈ કહેવા વાળું નહીં.
હા
હે આ તમે ભ્રષ્ટાચાર ના કરશો, કાયદેસર જે હાલવાનું એ હાલવું જ પડે, એમાં નવાઈની વાત જ નહીં.
પણ જે હાલત છે એ તો હાલત છે, બાને કીધું
ખેડૂતોને બનાવવાની વાત ના કરો. આ જો હે હેડીને આયા છે ને લંગા છે પગમાં, તારે લાકડી લઈને હેડે છે.
એ તો બાની ઉંમરે એસી વર્ષ લાગે તો મને ખબર છે.
એ ભાઈ તું સાનો રે, એમ નથી વાત.
હમ હમ
અમારે બે થેલી જોતી હોય તો અમારે લાઈનમાં ઉભું રહેવું પડે અને તમે આખી ગાડીઓ ગાડીઓ મંગાવો.
ભાઈને પૂછો કે અમારા ધંધા મેં તમને
એ ભાઈ શું પૂછે? એ ભાઈ તો ભણેલ છે, હું અભણ છું.
ના એ તમારે કાયદેસર હાલવી પડશે, આવી રીતે બેમાની ના કરવાની, બરાબર?
તમે અમને લાઈનમાં ઉભા રાખતા તમને શરમ આવે.
જે હાલવાની.
રેડી બા કેટલી થેલી જોવે તમે બિલ બનાવી આલું, હું કહેજો.
મારે ચાલી થેલી જોઈશે,
ચાલી લ્યો, આ ચાલી થેલીનું બિલ કરી આલો. એ છોકરા બાને પોણી પાઈ દે, ઢાઢા પડે વાળા ઉના
હે
સાટા નથી પડવું.
થઈ ગયા છે.
ચાલે કરી આલી હો.
પોણી પોણી
ચાલી કરી આલે સાડી ત્રણસો રૂપિયા લે છે એમ એમ
પોણી લાવજે
હા ના ના વાત
કરી આલી હારું
છોકરાને.
તમારું મન જ ખરા.
માને ને પણ એ તો પૈસાનો પાવર છે આ તો.
તારે પૈસા નો
બા તમે આડા વાળું વાપરો, આમ લગતા હો કેમેરો લગતો કરો.
તમે આડા આવડું કરી આલો ને તો અમે થેલી તો કરી આલો, પણ તમારું આમ કહેવાય ના એમ સમજી.
બધું કહેવું પડે, એમ ના કહેવાય.
હા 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 આડા
શું કીધું બા અહીંયા ને?
એ તો કે આ ડાળું કરી આલો અમે, કે તમારે કહેવાય નહીં, એ તો બધું કહેવું પડે.
એટલે તમારે પૈસા ખાવા છે?
ઓલાના કોડી કે પૈસા છે તો બધું છે, તો બાએ કીધું કે આડા આવડું તો કીધું પણ આપણે બીજાને ના કેવું એમ, તમને એકલાને જ કરી આલો
ના, મુ મુ નહીં ચલવી હો, આ બધું આ ચાલશે જ નહીં, કાયદેસરની કાર્યવાહી થાય.
એમ નહીં. પણ આ તો તમારા ઉપર જ સોનું સોનું કરી આલું, બીજાને હું નહીં કરી આલતો.
અમારે સોનું લેવું જ નહીં ખાતર, બરાબર? અને કાયદેસરની કાર્યવાહી થાય.
છોકરા બાને પાણી પાયું પાયું
શું કેવું બા? બા
હા હા, સાચી વાત છે.
તો લ્યો બા, આપણે તમને એક બે ત્રણ હાથ બિલ બનાવેલ છે, તમને ગોડાઉનમાંથી ચાલીસ થેલી આલી દે. અને આપણે આ કાનનું કીધું ને કોઈને કેવું નહીં, આ તમને જ કર્યું, બીજાને હું ના કરું.
પણ અમારે કાયદેસરની કાર્યવાહી થાય જો આની પર.
હોય હોય તો અમને ખબર છે, તમે ના કરો, બરોબર છે. અમારે અમે કાર્યવાહી કરવી જ પડશે, નહીં મેળ આવે. તમે એમ નહીં માનો અમે. હા, એમ તો તમે સીધા નહીં જ થો.
હે બા, લાવો તો
સારું બા, એ હમણાં તો બા જો તમને છોકરો ખાતર હાલશે, ખાતર લઈ આવો તમે ગોડાઉનમાંથી, તમને ચાલીસ થેલી ભરી આલશે અને ચૌદ હજાર રૂપિયા થાય તમારા થેલીના, ચાલીસ થેલીના.
એ તો ગૂગલ પે કરાવી નાખો. હા, હેડો,
પેલું ગૂગલ પે કરવાનું હે?
હવે ગૂગલ પે કરવાનું.
લ્યો આ ચીઠી છોકરા ના હાલતું એટલે હાલશે બા.
લઈ તો હું લઈ લઉં, વાંધો નહીં. કેટલા ચૌદ હજાર કીધા હે?
ઓવે ચાલીસ થેલીના.
તે કઈ જોયું આમાં? આ ખેડૂતોનો મરો છે, સમજણ પડી?
બધું સમજુ છું કે અરે ને ભ્રષ્ટાચાર છે.
આ બધો ભ્રષ્ટાચારો હેડે રહ્યો. હા,
જો રાતના ચાર વાગે અહીંથી જાય.
આખી રાતનો હું લાઈનમાં ઊભો હતો, તારા મડ મડ ચાળી થેલી એ બે નંબરમાં લીધી.
હા, બે નંબરમાં એમ તમે બે નંબરમાં લીધી?
અને આ બે બે નંબરમાં લીધી ને તાર બે સાડી ત્રણસો રૂપિયા છે ને આલ્યા, એના આલ્યા છે બે નંબરના.
એટલે મને કહેવાનું હતું તેમાં જ હું ના પાડતો હતો તમને.
ના કે થેલીનો ભાવ શું છે?
જો રાતના, હા
બસો ને સિત્તેર રૂપિયા. આમ તો અમે ઘંટિયા ભણ્યા નથી પણ ગણ્યા હતા.
એ તો સાચી વાત.
હા હા,
લો તો આ બિલ રાખો તમે. જો હવે ખાધા પીધા વગર જાય, વહેલા ચાય પીવા નહીં રહેતા, બરાબર?
હોય,
એટલે અરે લોકો આવું કાંડ તો કરે જ છે, બરાબર?
કાંડ કરે હર્યા, જબર કરે છે.
અને ખાધા પીધા વગર આવે છે બે બે ને અઢી વાગે બપોરે, તો એ ખેડૂતોની હાલત શું થાય?
હોય, બરોબર.
અને તમારી જેવી ઉંમર
આમાં કેટલા કેટલા થયા છે? કેટલા?
ચૌદ હજાર.
ચૌદ હજાર.
હા
કેટલા પૈસા થયા છે? એક એક થેલી સો રૂપિયાનો ચાર્જ લાગ્યો.
લાજો, પણ હવે આપણે શું કરશે? હલો, હા સાહેબ, આ ખેડૂતો બિચારા વહેલા ચાર વાગે આવે છે, બરાબર? હા, ખાતર લેવા, અને તોય ખાતર મળતું નથી, લાઈનમાં ઊભા રહે છે, બરાબર? પણ કેટલા હેરાન થાય છે ખેડૂતો, તમે કેમ ધ્યાન આપતા નહીં? આ કારણ કે અહીંયા કોઈ ધ્યાન જ નહીં આપતું, અને નંબર મોડ આવે કાં તો થેલિયું ખાતરની થઈ રહે ને કે પછી નંબર આવે તો પછી બે ચાર થેલિયું કહે છે. હવે ખેડૂતને જરૂર હોય એટલું તો ખાતર લે કે ના લે? હા, તમે યાર ખેડૂતો માટે આટલો બધો પેલો ચમ રહો છો, બરાબર? તો અહીં આવો, તપાસ કરો પહેલા.
આમ ના ચાલે ને, કાયદેસરની કાર્યવાહી કરો. ખેડૂતો કેટલા હેરાન થાય છે તમે જોવો તો છો. બરાબર, એ હા રોડ તો આવજો હો, ફાઇનલ આવજો પાછા. એ હા, કેટલા વાગે આવો? હા બરાબર, એ સારું.
અલા એ આ વાઘલાને ફોન તો કર, ગાડી લઈને આવે.
એ તો આવે ને ચેડે,
આ તો ઓલી ખાતર તો ભરાઈ જાય ને, કાંઈ ચૌદ હજાર રૂપિયા આલે હવરા.
એ તો હું કહી દઉં હેડો, કશું વાંધો નહીં, કહી દઉં હું, કહેવા જઈશ તો.
હા તો વાઘલાને ફોન કર કે ગાડી લઈને આવી તો. હો હો સારું.
એ હા.